નમસ્કાર. શું તમારા ઘરમાં પણ લગ્નની શરણાઈઓ ગુંજી રહી છે? શું તમે તમારી દીકરીના લગ્નની તૈયારીઓમાં લાગેલા છો, પણ આર્થિક ચિંતા સતાવી રહી છે? તો હવે ચિંતાને કહો બાય બાય. ગુજરાત સરકારની કુંવરબાઈનું મામેરું યોજના તમારી દીકરીને આપશે આશીર્વાદરૂપ સહાય. લગ્ન એ જીવનનો સૌથી મોટો ઉત્સવ છે અને આ ઉત્સવને વધુ આનંદમય બનાવવા માટે જ આ યોજના છે. કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની તેમજ આર્થિક રીતે પછાત વર્ગની કન્યાઓને તેમના લગ્ન ખર્ચમાં મદદરૂપ થવા માટે સરકાર તરફથી સીધા રૂ. 12,000ની સહાય આપવામાં આવે છે. કોણ છે આ યોજનાને પાત્ર? આવક મર્યાદા: ગ્રામ્ય વિસ્તાર, વાર્ષિક આવક 1,20,000 સુધી. શહેરી વિસ્તાર, વાર્ષિક આવક 1,50,000 સુધી. કન્યાના નામે રૂ. 12,000 રૂપિયાની સહાય. કુટુંબની પુખ્તવયની બે કન્યા સુધીના લગ્ન પ્રસંગે લાભ મળી શકે છે. લગ્ન સમયે કન્યાની ઉંમર 18 વર્ષ અને વરની ઉંમર 21 વર્ષ હોવી ફરજિયાત છે. લગ્ન થયાના 2 વર્ષની અંદર સહાય મેળવવા અરજી કરવાની રહે છે. આ યોજનાનો લાભ લેવા માટેનું સંપૂર્ણ ફોર્મ ભરવાનું હોય, પણ ક્યાં ભરવું તેની મૂંઝવણ છે, તો હવે ચિંતા ન કરો. આ યોજનાનું ફોર્મ ભરી આપવાની શ્રેષ્ઠ અને સચોટ સેવા ઉપલબ્ધ છે તમારા નજીકના સેન્ટર પર. શિવમ્ ઓનલાઇન સર્વિસ, માધુભાઈ દવાખાનાની પાસે, આદિત્ય કોમ્પલેક્ષ, બેચરાજી. ઝડપી, સરળ અને ભૂલ વગરની અરજી માટે આજે જ શિવમ ઓનલાઇન સર્વિસની મુલાકાત લો અને સરકારી સહાય મેળવવાની પ્રક્રિયાને સરળ બનાવો. યાદ રાખો, યોગ્ય સમયે યોગ્ય નિર્ણય જ તમારી ચિંતાઓને દૂર કરે છે. તમારી દીકરીના સપનાને સાકાર કરવામાં સહાયક બનવા આજે જ શિવમ ઓનલાઇન સર્વિસ, બેચરાજીનો સંપર્ક કરો. કુંવરબાઈનું મામેરું યોજના, દીકરીના લગ્નની શુભ શરૂઆત, સરકારી સહાય સાથે. આભાર.
દોસ્તો, જો તમને આ વિડિયો ખરેખર પસંદ આવ્યો હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. આવા વધુ રસપ્રદ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઘંટીને દબાવી દો, જેથી તમને અમારા નવા વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળી જાય. અને હા, આ વિડિયો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર પણ કરો, જેથી આ માહિતી તેમના સુધી પણ પહોંચી શકે. આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ આવતા વિડિયોમાં.